મિત્રો, સ્વાગત છે મારા આજના વિડીયોમાં. તમે મેળા તો ઘણા બધા જોયા હશે, પણ સાપનો મેળો નહીં જોયો હોય. આ મનુષ્યનો મેળો તો છે જ, પણ સાથે મનુષ્ય પણ એક એક મનુષ્ય એક સાપ લઈને આવે છે અને એવો મેળો ભરાય છે આ નાગપંચમીના દિવસે. મિત્રો, વિડીયોને શરૂ કરતા પહેલા વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ વિડીયો છે ગજબ કહેવાય કે ભારતમાં અહીં ભરાય છે સાપોનો મેળો, ગળામાં લટકાવીને આવે છે હજારો લોકો. બિહારના સમસ્તીપુર જિલ્લાના વિભૂતિપુરમાં સિંધિયા ઘાટ પર દર વર્ષે નાગપંચમીના દિવસે એક એવો મેળો ભરાય છે જે ભલભલાને પરસેવો છોડાવી દે. અહીં લોકો ઝેરી સાપને દોરડાની માફક ગળામાં લટકાવીને આવે છે, મોંમાં સાપ નાખીને કરતબ દેખાડતા હોય છે અને બુઢી ગંડક નદીમાં ડૂબકી લગાવી મા ભગવતીની પૂજા કરે છે. સમસ્તીપુરમાં સાપનો મેળો ભરાય છે. આ મેળામાં હજારો લોકો સાપ લઈને આવે છે અને તેની સાથે કરતબ કરતા પણ જોવા મળશે, જેના વિડીયો પણ હાલમાં સોશિયલ મીડિયામાં પર વાયરલ થઈ રહ્યો છે. આ 300 વર્ષ જૂની મિથિલા પરંપરા આસ્થા, સાહસ અને રોમાંચકનો અનોખો સંગમ છે. આવો આ મેળાની કહાણી અને તેની પાછળની સચ્ચાઈ વિશે જાણીએ. મિત્રો, સિંધિયા ઘાટ પર ભરાતો આ મેળો સમસ્તીપુર શહેરથી 23 કિલોમીટર દૂર બુઢી ગંડક નદીના કિનારે ભરાય છે. મેળાની શરૂઆત સિંધિયા બજારના મા ભગવતી મંદિરમાં પૂજા અર્ચનાથી થાય છે. ત્યારબાદ ભક્તો સાપને ટોકરીઓમાં લઈને સિંધિયા ઘાટ પર પહોંચે છે, જ્યાં તેઓ નદીમાં ડૂબકી લગાવે છે અને વિષહરી માતા તથા નાગદેવતાની પૂજા કરે છે.
લોકો ઝેરી સાપ જેમ કે કોબરા અને કરેતને ગળામાં લટકાવી, બાવડામાં લપેટીને, ત્યાં સુધી કે અમુક તો મોંમાં પકડીને અવનવા કરતબ કરતા હોય છે. પૂજા બાદ આ સાપને જંગલમાં છોડી દેવામાં આવે છે. સ્થાનિક માન્યતા છે કે આ પૂજામાં માંગવામાં આવેલી ઈચ્છા પૂરી થાય છે, ખાસ કરીને વંશવૃદ્ધિ અને પરિવારના સુખ સમૃદ્ધિ માટે. આ મેળો મિથિલા ક્ષેત્રના સાંસ્કૃતિક અને ધાર્મિક વિરાસતનો ભાગ છે, જે લગભગ 300 વર્ષ જૂની છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ પરંપરા નાગદેવતા અને મા વિષહરીના પ્રત્યે આસ્થાનું એક પ્રતીક છે. મહિલાઓ ખાસ કરીને આ મેળામાં ભાગ લે છે અને પરિવારની સુખ શાંતિ માટે માનતા માંગતી હોય છે. દોસ્તો, માનતા પૂરી થતાં તે પ્રસાદ ચડાવે છે. સમસ્તીપુર ઉપરાંત ખગડિયા, સહરસા, બેગુસરાય અને મુઝફ્ફરપુર જેવા જિલ્લામાંથી હજારો લોકો આ મેળામાં આવે છે. મેળામાં એક લાંબી લાઈન લાગી હોય છે, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી સાપને ગળામાં લટકાવતા જોવા મળે છે.
દોસ્તો, આમાં કેટલાક ભક્તો દાવો કરે છે કે તેમના તંત્ર મંત્રની કલાથી સાપનું ઝેર નીકળી જાય છે, જેનાથી તે હેરાનગત રહિત થઈ જાય છે. અમુકનું કહેવું છે કે આ કલા તેમને પેઢી દર પેઢી વારસામાં મળી રહે છે. પણ સવાલ એ છે કે શું સાચે આવી રીતે સાપનું ઝેર નીકળી જાય છે ખરું, કે પછી આ ખાલી આસ્થા અને રહસ્યનું પ્રદર્શન છે? નિષ્ણાંતોનું કહેવું છે કે આ સાપને પહેલેથી પકડીને ટોકરીમાં રાખવામાં આવે છે અને નાગપંચમીના દિવસે તેમની પૂજા થાય છે. રણથંભોરમાં સ્નેકમેન આવેશ જેવી નિષ્ણાંત જે 800થી વધારે સાપોનું રેસ્ક્યુ કરી ચૂક્યા છે, તેઓએ જણાવ્યું છે કે સાપ ત્યારે જ હુમલો કરે છે જ્યારે તેમને ખતરો અનુભવાય. આ મેળામાં સાપને શાંત રાખવા માટે ખાસ ટેકનિકનો ઉપયોગ થાય તેવું શક્ય છે.